હો ભાણા બોલ.
આજ તો જો પૈસાનો મેળ પાડ્યો તો પૈસા કને કોઈ નથી આજ તો મારા પાસે. શું કરશે
ના પણ ઓય, એટલે પણ કોઈક મૂર્ખો થઈ ગયો તોય કોઈક ધારું પાડો આવે છે કે નહીં કોઈ મારો બેટો?
મમ્મા? હમણાં મંદી ખૂબ આવી છે, શું કરશે આપણે હવે?
ઓ ભાણા, હમણાં મારો બેટો કોઈ મળતું જ નહીં, મૂર્ખો જ નથી મળતો ને, હમણાં ફસાતો નથી ને પૈસાની ખૂબ કડકાઈ છે મારી હારી.
શું કરશે તારે હવે?
હો ગોરી મોરી એકવાર પીયુને મળવા આવજે.
મમા મુર્ગો આવ્યો, મુર્ગો.
એટલે હોય આવે છે પણ મૂકો એક તને વાત કહું, હમ કોને ફસાવવા માટે એક કામ કરવું પડશે.
હા વેરો ભળો. શું કરે?
એક વાત કહું તને.
હા હેડ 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 હેડ.
છે ને?
હા આપણે તમે તો ડાયરેક્ટર છો અને હું તો કેમેરામેન છું જ.
હા ભણા. હોય હોય
હવે આપણે ખાલી કલાકારની જરૂર છે, મસ્ત હીરો હારો મળી જાય.
હો બાવી તું.
એટલે હોય પણ સાચી વાત છે, મળ્યો તારું.
હા રે મોરલો ટૌક તો મોરલો બનાસકાંઠાનો.
એટલે હોય તે તો ભાઈ એવો જ
બોલો બોલો.
એ ભયા તમે તો હીરા જેવા લાગો છો.
હા ભયા,
હોય લાગે તેવા ભાઈ.
હું હીરો જ છું ને તાર. હું જ.
તો અમાર ભેળું તમે કોમ કરશો?
એટલે કોમ શું કરવાનું?
કોમ તો
ગાવાનું ખાલી. હું કેમેરામેન છું, માર મોમાં છે કે નહીં ડાયરેક્ટર છે.
હા હા
તારે પૈસા વાળો થવું હોય તો
ખાલી કરોડપતિ બનવું હોય ને કરોડપતિ તો તમે અમે ખાલી પાંચ મિનિટમાં તને બનાવી શકે.
હા.
પણ એક તો અસલ સારું ગીત, એક શાયરી અમને સંભળાઈ હેડ.
ગામ ગામ તો મારો પહેલો નંબર આવે.
હમ એમ ને
તો પણ એમને એમ તો વિશ્વાસ ના કરે ને ભણા.
હું તો ગાઉં છું.
અમાર પેલું એક ગીત તું મને મસ્ત ગાઈને સંભળાય.
ગીત ના કે શાયરી ભળાય છે શાયરી.
શાયરી આપણા શાયરીનો બહુ શોખ છે મારા મોમાને.
હમ
શાયરી
હા
શાયરી
શાયરી ભળાય છે. હા ભળાય છે.
હા હા શાયરી.
પણ એ જાલમસિંહ બારે નીકળ.
એટલે ભણા અરે કોઈક ઊંધું ના કરે પા.
આ બનાસ કોઠાનો હાવજ આવી ગયો છે. ખાલી પડીને તો પાણી નહીં મોગે.
બસ બસ ભાઈ, આવી જાઓ આવી જાઓ.
એ મોમા
હા જબર એક્ટિંગ કરે છે,
એક્ટિંગ કેવી એક્ટિંગ આપણી
આનો તો હાથે તો ભારો હો,
જબર કરે છે,
એક્ટિંગ કેવી એક્ટિંગ?
એક્ટિંગ કરતા હાથ હમ
જબર જબર જબર. ઓના માટે તો આખું પિક્ચર બનશે, ઓના માટે ફિલ્મ બનાવવી જ પડશે મારે.
હોય મસ્ત ફિલ્મ બનાવરા, ફિલ્મ મસ્ત ના
તો તું ફિલ્મનો હીરો જ લાગે મને તો.
હું હીરો છું.
એ હીરો છે.
તો એક એક્ટિંગ કરવી પડશે આપણે.
એક્ટિંગ આ કેટલી એક્ટિંગ હું કરી નાખું, તમે ખાલી કોણ.
હા એમ તારા કને પૈસા કેટલા પડ્યા છે અત્યારે હાલની તારીખમાં?
પૈસા
હા
પૈસા બે હજાર પડ્યા
બે હજાર છે ભણા. તારા કને કેટલા ભણા?
મારા પાસે દસ હજાર પડ્યા, એમને એમ રાખવાના આપણે.
તો તું આર્યા પૈસા ભણાને ગોદામ ગલાઈ ગઈ. હા હા રેડી.
બસ.
હવે એક એક્ટિંગ કરો.
તારે
હા
હવે આરે આપણે ભોણો રહ્યો કે નહીં, એ એને તું ભોણો દોડી હેડશે મારી.
હમ હા હમ હા
ત્રણ ગણ છે આપણે, એટલે ભોણો મારે દોડીએ છીએ, એટલે એક ગણો એટલે ભોણો દોડશે, એટલે પછી બે ગણું એટલે પછી તારે કેડી દોડવાનું, એટલે ખાલી એક્ટિંગ કરવાની.
હા હા હા
રેડી?
રેડી.
અને પછી તું પકડીને લાવીશ ને મને, એટલે તારું પિક્ચર મસ્ત પણ આવી જશે એના ઉપર.
હા
તૈયાર છે તો ભણા થઈ જાય તૈયાર.
હા હા.
સ્ટાર્ટ. એક બે. હવે મને દોડવા દે.
પકડ્યો, પકડી લીધો મેં તો.
અલ્યા એ તને તો કોઈ આવડતું જ નહીં યાર.
ચમ
તું તો હીરો છે પણ કોઈ આવડતું પકડવાનો ચો હતો મને.
કને તો
એટલે તને નામ બનાવ તો ભલે અમાર મોમો ડાયરેક્ટર રાખ ની, એ તું પૂછતા પકડવાનો નતો.
હોળ તમે નતા પકડવાના?
ના હટ પૂછી ના જા મોયનો ભણો હારો હટ પૂછી આવે.
તમે પૂછીને આવું કાકા, ઓ કાકા, ના ના, આ ડાયરેક્ટર કાકા જઈ ગયા. ઓહો હો, આટ લાગે મને હવે ઉલ્લુ બનાવી ગયા કેમ? આ જોઈ ગયા છે. ઓ કાકા, લ્યા લ્યા, આ કાકો તો નથી, ઓલે ભોણો હતો એના પાસે આવવું પડશે પાછો. ઓલો ભોણો હતો જોઈ ગયો. લ્યા લ્યા, ભોણો તો બે હજાર લઈને ગયો. અરે હું તો બરબાદ થઈ ગયો, બરબાદ. મેં ચાર દાડા મજૂરી કરી બે હજાર રૂપિયા લાવ્યા તો જ્યાં હવે આ હીરામાં નીરામ બે હજાર હતા એ ખોયા. હવે હવે હેડો ખરે.
છેતરી ગયો. એટલે મોમા મોમા
ભોણા ભોણા મેળ આવી ગયો છે ને ભોણા.
ને મેં પાડ્યો ને
લે લે પૈસા લે, પૈસા લે, લે લે. પકડી જ નતો ને ભોણા.
પકડ્યો તો રહો તો મોમા, પણ પાછા મેં આઈડિયા માર્યો દેખ.
પછી શું કર્યું તું?
એટલે મન પકડ્યો તો મેં કીધું મન ક્યાં પકડવાનો, તું તો મૂર્ખો કીધું, તને કોને આવડતો.
હા હા
મારા મમ્માને કીધું પૂછતા મન નતો પકડવાનો, એમ કરીને તમને પૂછવા મને દોડી ગયો છોડાઈને પાછો.
હા, ના ના, સારું કર્યું, જબર કર્યું છે.
નેટ બચા હેડો.
જો સારું સારું, તારે આટલા જ પૈસા, આટલા પૈસા શું કરશે?
હા
આપણે પૈસા ઘણા ભેળા કર્યા હવે.
મોમા આમ નોમ તો આપણે દસ હજાર ભેળા કર્યા, ભાગવાગ નહીં કોક કરી.
હા, કોક ભાગવા હેડ, આ તો ડોમરા હેડે દઈ આવો.
હું એ હેડો હેડો.